દોસ્તો, આવો સાંભળીએ આજે એક સરસ મજાની કહાની. એકવાર જંગલની અંદર બધા પ્રાણીઓ આમથી આમ, આમથી આમ ભાગવા લાગ્યા હતા. તો એક ભેંસ છે ને એ ભાગીને જતી હતી, તો એને સામે ઉંદર મળ્યો. એટલે ઉંદરે પૂછ્યું કે ભાઈ, ક્યાં ભાગીને જાશો? એટલે ભેંસે કીધું કે ભાઈ, આપણા આ જંગલ ખાતાની અંદર અત્યારે હાથીને પકડવા વાળા આવ્યા છે અને બધા હાથીઓ છે એને એ લોકો ગોતી રહ્યા છે એમ. તો ઉંદર તો હસવા માંડ્યો કે તું તો પાગલ છે કે ગાંડી છે, તને કઈ ખબર પડે કે નહીં કે હાથીને ગોતવા આવ્યા છે તો તું શું કામ ભાગમ ભાગ કરે છે? એટલે પછી જયારે ભેંસે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો હતો. સાંભળ ઉંદર, કે એ લોકો હાથીને જ ગોતવા આવ્યા છે, પણ માન કે હાથી માની અને મને જો પકડી લીધી તો આપણા દેશનું તંત્ર, આપણા કાયદાઓ અને અમુક નિર્ણયો એવા આવે છે કે હું ખરેખર ભેંસ છું, પણ મને સાબિત કરવામાં 20 વર્ષ કોર્ટના ધક્કા ખાવામાં જતા રહેશે. તો જો ભૂલથી પણ હું પકડાઈ ગઈ ને તો પછી મારે વારંવાર કહેવું પડશે કે હું હાથી નથી, હું ભેંસ છું, હું હાથી નથી, હું ભેંસ છું. આવું કહીશ અને વર્ષો નીકળી જશે ને ત્યારે આનો નિર્ણય આવશે. પછી ઉંદર સમજી ગયો. તો મિત્રો, ઉંદર તો સમજી ગયો, આપણે આમાંથી શું સમજ્યા એ કોમેન્ટની અંદર 100% જણાવશો, જેથી કરીને આપણને ખબર પડે. Thank you.